ભાવનગરમાં ઘરફોડ ચોરીનો ગુન્હો ઉકેલાયો, તળાજાના રાળગોન સહિત બે આરોપી ઝડપાયા. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચે બાતમી આધારે તપાસ કરતા આરોપી હાજર મળી આવેલ. કડક પૂછપરછ કરતા ભાવનગર કાળિયાબીડ પાણીના ટાંકી પાસેથી વિરાણી સર્કલ તરફ જતા રોડ ઉપર આવેલ એક બંધ મકાનના રૂમમાં રાખેલ કબાટની તિજોરીનો લોક હથોડી, પેચિયાથી તોડી તિજોરીમાં રાખેલ સોના ચાંદીની લગડીઓ, દાગીના, રોકડ રૂપિયાની ચોરી કરેલ હોવાનું કબૂલાત આપી હતી. અને જીતુ ઉર્ફે જીતિયાએ આ ચોરીમાં મળેલ સોનાની લગડી નંગ ત્રણ, સોનાના ચેઇન નંગ બે, સોનાનો હાર નંગ એક, સોનાની વીંટી એક, સોનાની પહોંચી, ચાંદીની લગડી વેચાણ કરવા માટે અને રોકડ રૂપિયા તેના ભાઈ જયંતિ ધીરુભાઈ સરવૈયા રહે ઝુંપડપટ્ટી ભોગાવો નદીના કાંઠે વઢવાણ સુરેન્દ્રનગરવાળાને આપેલ. અને બીજી ચોરી કાળિયાબીડ સાગવાડીમાં આવેલ વિક્ટોરિયાની દિવાલ પાસે એક બંધ મકાનમાં ચોરી કરેલની પણ કબૂલાત આપી હતી, જેમાં રોકડ પચીસ હજાર, સોનાનો ચેઇન મળેલ, જે સોનાનો ચેઇન હીરુબેન ગુમાનભાઈ રહે શિહોરવાળીને વેચવા માટે આપેલ, જે ઓગણીસ હજાર રૂપિયા આપતા બંને વાપરી ગયેલ હોવાનું જણાવેલ. આરોપીને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ આરોપી દિનેશ કાનાભાઈ વાઘેલા, ચિત્રા, ભાવનગર, જીતુ ઉર્ફે જીતીયો ધીરુભાઈ સરવૈયા, હાલ સુરેન્દ્રનગર, મૂળ વતન રાળગોન, તાલુકો તળાજા. કુલ પાંચ લાખ સિત્તેર હજાર નવસો દસનો મુદ્દામાલ કબજે કરાયો.